કેમ છો? મજામાં? Welcome back to my YouTube channel ફ્લેઝો વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજે આપણે થઈ જશે મસ્તનું ફોર્મલ કપડામાં ક્યાં, કારણ કે આજે શિક્ષક દિવસ છે, તેની ઉજવણી કરવી પડે. આપણે થઈ જશે ચારને અત્યારે જવાનું છે. હમણાં આપણે જે એનએસડીસીમાં કોર્સ ચાલુ કર્યો છે ને એ શીખવા, બરાબર? આપણે હમણાં અહીંયા જઈએ છીએ. કોલેજેથી ફોન આવે ત્યારે મિત્રોના કે તમે કોલેજે કેમ ને આવે? હવે કોલેજે જવાનું નથી હમણાં થોડાક સમય પછી જાવ. તો આપણે શિક્ષક દિવસની ઉજવણી માટે ફોર્મલ કપડાં તૈયાર થઈ ગયા છે. સ્પ્રે બ્રે સાથે મસ્ત મજાની સુગંધ આવે એવો સ્પ્રે સેટો છે. આપણે થઈ ગયા હવે ચારને હવે જઈએ આપણે ગાડી લઈને એનએસડીસીના કેમ્પસમાં, બરોબર? Bye bye. Vlog જો તમને ગમતો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર છે? આવા જ વ્લોગને વધારે જોવા માટે ચેનલને બન્યા રહો વિડીયોમાં. Bye bye. હું એનએસડીસીના ઓલા પગી ગયો છું, જે શેરડીના નામે ઓળખાય છે, એનએસડીસી પ્રેક્ટિસ માટે, બરોબર? આજે દોસ્તાર આવ્યા નથી તો એની વાટે હું બહાર ઊભો રહું છું. હવે હમણાં 5 મિનિટમાં આવે એટલે પછી અંદર જાય. અંદર વ્લોગ ચાલુ નથી કરાતો, એટલે હું અંદરનો કાંઈ વ્લોગ નથી ઉતારવાનો. આ છે શિક્ષક દિવસ એટલે બધા શિક્ષકો બન્યા છે, હું નથી બીનો, મારા દોસ્તાર નથી બીના. તો એ જો આવી જતા. હાલો, હવે જઈએ અમે તો ઘરે, બરોબર? હાલો.
5 hours later.
હવે આપણે કરી પેટ પૂજા, 2 વાગી જાય એટલે હાલો હવે ખાવા. તો હું તો રાત દેવા જાઉં છું, કેમ કે હું તો સૂતો છું. હું હજુ હું થઈ ગયો છું, બરોબર? મારા પપ્પા કહેતા કે રાત દઈ જા, તો હું આ રાત દેવા જાઉં છું. આ રાત છે, ગાડી દેવા જાઉં છું અને પાછો આવીને પાછો પી જાય, બરોબર? આ મજા એવું નથી લાગતું, એવું લાગે છે માથું બાથું દુખે એટલે હું રાત દઈ આવું અત્યારે. મારા બાપાને જલ્દી ઉતાવળ છે એટલે. ગાઈઝ, હું તો રાત દેવા ગયો હતો, ખબર જ છે, મેં તો વીડિયો દેખાડ્યું હતું, લગભગ લગભગ દેખાડ્યું હતું જ તે. હું રાત દેવા ગયો હતો ને પછી હવે અત્યારે પછી મારા પપ્પા કહે કે ટ્રેક્ટર તો આંકી લે, તો ટ્રેક્ટર મેં આંકી લીધું. વરસાદ આવતો હતો તોય ધીમે ધીમે આંકી લીધું ને હું અત્યારે આવી આવ્યો ઘેરે, બરોબર? આજનો વ્લોગ નાનો થાય, હમણાં નાનો થાય તો કાંઈ ટેન્શન કરવાની જરૂર નથી બહુ. આવશે આવશે, વ્લોગ આવશે કોલેજના અને ઓલા જે ક્લાસીસમાં જાઉં ને એને આવશે, તો બહુ ટેન્શન કરવાની જરૂર નથી. બીજી વાત મારે શું કહેવી તમને? હા, તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, લાઈક ને બસ, બીજું કાંઈ નથી કહેવું વિચાર. તો આપણે વ્લોગને તો એન્ડ કરી દઈએ. ભૂખ લાગી છે તો કંઈક નાસ્તો બાસ્તો કરીએ. કાલ પાછો આજ તો ટીચર ડે હતો એટલે મજા પણ આવી હતી. કાલ પમદી છે 7 તારીખે ગણેશ ચતુર્થી, બરોબર? તો હવે કાલ આપણે જે જોઈન કર્યું છે શેરડી નામનું, તો અહીંયા આપણે ધૂળ લઈને જવાનું છે, પણ હું કાલે આવ્યો નથી વાડીએથી, તો કંઈ વાંધો ના, આપણે કંઈક કરશું ને જોઈએ, શેરડીમાં વીડિયો ઉતારવા દઈએ તો ઉતારશું, નકર બહારથી ને બહારથી રામ રામ કરીને નીકળી જાવ, બરોબર? તો હાલો, ચેનલને કદાચ ફ્લેઝો વ્લોગમાં તમારું, અરે ફ્લેઝો વ્લોગને સબસ્ક્રાઈબ કરી દેજો.